જયાબેન મોદી હોસ્પિટલમાં કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટનું સફળ ઓપરેશન કરાયું. દર્દી સાયરા બાનુ ભરૂચ રહેવાસી મોતિયા અને નેત્રપટલ કોર્નિયાની ખામીના કારણે દસ વર્ષથી બંને આંખોથી અંધ દ્રષ્ટિએ પાછી મેળવવા ઘણી બધી હોસ્પિટલોની મુલાકાત લીધી અને સારવાર કરાવી, પરંતુ કોઈ પરિણામ ન મળતા દર્દી શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વરમાં આંખોના રોગોના નિષ્ણાંત ડૉક્ટર તૃપ્તિ ગુપ્તાનો સંપર્ક કર્યો હતો. દર્દી ઓપરેશન પહેલાં રોજિંદી પ્રવૃત્તિઓ કરી શકતા ન હતા અને અન્ય પર નિર્ભર રહેવું પડતું હતું. ડૉક્ટર તૃપ્તિની સલાહ પ્રમાણે દર્દી ઓપરેશન માટે તૈયાર થયા અને ઘણા જટિલ આવા ટ્રિપલ પ્રક્રિયાના ઓપરેશન કે જેમાં મોતિયા, આઈઓએલ અને કોર્નિયલ ટ્રાન્સપ્લાન્ટેશન સફળતાપૂર્વક કરી દર્દીએ પુનઃ દ્રષ્ટિ પ્રાપ્ત કરી છે. આ સંપૂર્ણ ઓપરેશન જયાબેન મોદી હોસ્પિટલના પ્રોજેક્ટ મિશન આઈ અને લેપ્રોસી અંતર્ગત તદ્દન મફત કરવામાં આવ્યું. આ મિશન અંતર્ગત વર્ષ બે હજાર છવ્વીસ સુધી ભરૂચમાં એક પણ વ્યક્તિ નેત્ર સંબંધિત સમસ્યાથી પીડાતા ન હોવા જોઈએ અને બે હજાર છવ્વીસ સુધી ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકાય. સાયરા બાનુ ઓપરેશન પછી બધું જોઈ શકે છે અને રોજબરોજની તમામ પ્રક્રિયાઓ કરી શકે છે. મફત સારવાર બદલ દર્દી વતી જયાબેન મોદી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મી દેલીવાલા અને નેત્ર રોગના નિષ્ણાંત ડોક્ટર તૃપ્તિનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
मैं शेख सायरा बानू. मैं कितने दवाखाने गई, बल्कि पाँच छः सात दवाखाने गई, लेकिन मेरे को किसी ने भी गारंटी नहीं दी और जो दवाखाने गए वो वहाँ ना ही बोले कि नहीं, इसका कुछ ये नहीं होएगा और हम गारंटी भी नहीं देंगे. और बाद में फिर मैं जयाबेन मोदी में पता चला तो मैं जयाबेन मोदी में आई और मेरा यहाँ अच्छे से सारवार हुई और मेरा ऑपरेशन भी हुआ फ्री में और मेरे को दिखता भी हो गया. जयाबेन मोदी का आभार और डॉक्टर तृप्तिबेन का भी आभार बहुत बहुत.